ચાલો, જય દ્વારકાધીશ મિત્રો. જે આજે પ્યાજ પરાઠા બનાવવાના છે, એના માટે પ્યાજ લઈ લીધી છે. પ્યાજ સુધાર લઈએ. જો આવી રીતના ડુંગળી સુધારાય છે. હવે એને થોડીક સાતડી લેવાની છે. એટલામાં તો આપણે લોટ બાંધી લેશું. ચાલો, જો એ સ્વાદ અનુસાર નિમક અને મૂળ માટે તેલ. જો આ મૂળ માટે તેલ નાખ દો. અને લોટ બાંધી લઈએ આપણે. ચાલો, જો આપણો લોટ મૂળ દઈને કમ્પ્લીટ થઈ ગયો છે. હવે પાણી નાખીને બાંધી લઈએ. જેમ આપણે રોટલી બનાવીએ ને એટલો જ મીડિયમ સાઇઝનો બાંધવાનો, વધારે કઠણ નહીં, વધારે ઢીલોય નહીં, એવી રીતના વ્યવસ્થિત રીતે મૂળ દઈને લોટ. હાલો, તો તેલ આવી ગયું છે, એમાં રાઈને જીરું આપણે એડ કરી દીધું છે. અને હવે પ્યાજ નાખી દઈ. હવે થોડીક વાર આપણે હલાવવાનું એને, એટલે તેલમાં છે ને બ્રાઉન કલર થોડોક થઈ જાય ને ત્યાં સુધી આપણે એને હલાવવાનું. એમાં ધીમે ધીમે મસાલા એડ કરતા જવાનું. મસાલા બધા છે ને સાદા છે. જો થોડી હિંગ નાખી દઈએ, થોડી સ્વાદ અનુસાર હળદર, થોડું ધાણા જીરું અને થોડો ગરમ મસાલો. અને એક ચમચી કાશ્મીરી લાલ મરચું. પછી એને છે ને આપણે ધીમે સાપે હલાવી લેવું. આમ તો શાક બનાવવું હોય ને તો થઈ જાય, પણ આપણે પ્યાજ પરોઠા બનાવવા હે.
ભણવા માટે મીઠું આમાં નાખો, એમાં નથી નાખ.
લઈ નાખ. જો આ સ્વાદ અનુસાર છે ને નિમક, આ બધું મસાલા આવી ગયા. હવે એને સહેજ થોડીક વાર આપણે પાકવા દઈએ.
જો આમ બ્રાઉન કલર થઈ જાય ને ત્યાં સુધી એને પાકવા દેવાનું. ધીમે તાપે એને પાકવા દેવું ને એટલે વ્યવસ્થિત આમ બ્રાઉન કલર મસ્ત એકદમ પાકીને તૈયાર થઈ જાય. જો આપણી પ્યાજ છે ને સાતરે તૈયાર થઈ ગઈ છે. હવે એના માટે આપણે રોટલી વણવાની છે. તો રોટલી જો વણવાનું ચાલુ કરી દીધું છે. લોટે કમ્પ્લીટ બંધાઈ ગયો છે. મીડિયમ સાઈઝની રોટલી બનાવી, માલી ઉપર મસાલો ભરી અને આપણે તરી નાખવાનું છે. એટલે શેકવાનું, ટૂંકમાં તરવાનું નથી. એટલે જો અત્યારે ચાલુ વિડીયોમાં જોતા રહેજો. જો એના માટે શું છે, આપણે રોટલી બને છે. રોટલી બની જાય ને એટલામાં આપણે તવી કરી લઈએ તૈયાર. એમાં આપણે પરોઠા શેકવાના છે. તમે આવા પરોઠા એકવાર ખાશો ને તો વારે વારે તમને ખાવાનું મન થશે ડેઈલી માટે એમ. એવા ટેસ્ટ અને ચટાકેદાર મસ્ત બને છે. મેં તો રોજ બે ચાર દી બે ચાર દી એકવાર બનાવીએ છીએ. એના માટે આ તાવો કરી દીધો તૈયાર. હવે એને આપણે ચાલુ કરી લઈએ અને પરોઠા થઈ જાય તૈયાર. જો હવે આપણે આ પરોઠો છે તૈયાર. હવે એક રોટલી નીચે રાખી, વચારે મસાલો ભરીએ અને બીજો ઉપરથી આપણે ઢાંકી દેવાનો. પછી એને તાવીમાં શેકી લેવાનો. જો આ બીજો આ રીતે આમ ઢાંકી દેવાનો જો, અને એવું લાગે ને તો થોડુંક વણી નાખવાનું. જો આ તૈયાર છે આપણા પરોઠા. જો આ રીતે બનાવી નાખવાના. ખાવાની એકદમ અને સ્વાદિષ્ટ બહુ મજા આવશે. પણ એકવાર બનાવીને તમે ખાજો, ટેસ્ટ અને સ્વાદિષ્ટ અને ચટાકેદાર જો આવી રીતના બનશે. બરાબર? તો એકવાર બનાવીને ખાજો, મસ્ત મજા આવશે. આમાં છે ને તમારે જો ચટણી સાથે ખાઈ શકો, શાક સાથે ખાઈ શકો, મરચાં સાથે ખાઈ શકો, ચા સાથે ખાઈ શકો, જેની સાથે ખાવું એની સાથે ખાઈ શકો. એકદમ ટેસ્ટી અને સ્વાદિષ્ટ. જો આ હે ને, જો આ પરોઠા માઇલ ઉપર મસાલો ભરાયેલો હોય અને હાઈ ક્લાસ એકદમ બને છે. તો એકવાર તમે ટ્રાય કરજો. જો આવી રીતના છે ને મસ્ત બનશે. જો એટલે આ હતા આપણા પરોઠા. અને અમારો વિડીયો જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરજો અને અમારા વિડીયો સતત જોતા રહેજો. ખૂબ ખૂબ તમારો આભાર.